આ વિડીયો તો તમે બધાએ સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક જોયો જ હશે. મને પણ ઘણા બધા લોકોએ આ વિડીયો મોકલીને પૂછેલું છે કે ખરેખર કાકડી અને બીટનું આ પાણી પીવાથી શરીર ડિટોક્સ થાય છે? તો આજે આપણે ખરેખર આ પાણી પીવાથી ડિટોક્સ થાય કે નહીં તે જાણીશું. પહેલાં તો તમે ડિટોક્સનો મતલબ થાય શું તે ગૂગલ કરીને જુઓ તો એવું આવે કે physiological or medicinal removal of toxic substances from human body. આયુર્વેદમાં ખરેખર આવું કાકડી અને બીટનું પાણી પીવાથી ડિટોક્સ થાય છે એવું કીધેલું છે? તો બીટ અને કાકડી પીવાથી શરીરમાં ફાયદો જરૂરથી થાય છે, પણ તેનાથી શરીર ડિટોક્સ થતું નથી. શું કામ એ પણ હું તમને સમજાવીશ. તો ડિટોક્સિફિકેશન એટલે શરીરમાંથી કચરો દૂર કરવો. પણ તમે જ વિચારો કે આપણું પાંચ મહાભૂતમાંથી કે જેમાંથી આખી સૃષ્ટિ બનેલી છે, પાંચ મહાભૂત એટલે કે પૃથ્વી, જલ, વાયુ, અગ્નિ અને આકાશ. આ પાંચમાંથી પૃથ્વી અને જલ એટલે કે પાણી આ સૌથી વધારે ભારે હોય છે, એટલે જ તે હંમેશા તમે ગમે ત્યાં મૂકો તો ગ્રેવિટીની દિશામાં જ નીચે તરફ ખેંચાય છે. જ્યારે અગ્નિ, વાયુ અને આકાશ આ ત્રણ મહાભૂત છે એ હલકા હોય છે, એટલે તે ગ્રેવિટીથી વિરુદ્ધ પણ આગળ વધી શકે છે. આ ડિટોક્સ વોટરનું સૌથી પહેલું ઇન્ગ્રીડિયન્ટ છે પાણી. જો પાણીને ગરમ કરેલ ન હોય તો તેની સાપેક્ષમાં ઠંડુ પાણી કે નોર્મલ પાણી પચવામાં થોડું ભારે હોય છે. ત્યાર પછી આપણે તેમાં ઉમેરીએ છીએ કાકડી કે જે પાણીથી ભરપૂર હોય છે. એ પછી ઉમેરીએ છીએ બીટ કે ગાજર કે જે ઓલરેડી જમીનની નીચે ઉગે છે. તો જમીનની નીચે ઉગતા ફળ કે શાકભાજી ભારે હોય છે. હવે તમે જ વિચારો કે આ 3થી 4 વસ્તુ કે જે પોતે ભારે છે એને મિક્સ કરીએ છીએ અને આપણે એનું પાણી પીએ છીએ, તો આવું પાણી તમારા શરીરમાં જેને પચવા માટે પણ વાર લાગે છે એ તમારા શરીરના કચરાને કઈ રીતે બહાર કાઢી શકે? તો હવે આપણે એ પણ જાણીશું કે જો તમારે ખરેખર શરીરને ડિટોક્સ કરવું છે તો આયુર્વેદ પ્રમાણે શું કરવાથી તમારું શરીર ડિટોક્સ થઈ શકે. જ્યારે પણ તમને ભૂખ ઓછી લાગતી હોય કે પછી પેટમાં ભારે લાગવું, નીંદર વધારે આવવી, આવું બધું થાય, કામ કરવામાં આળસ આવવી, ત્યારે અથવા તો તમે દરેક અઠવાડિયામાં એક દિવસ નક્કી કરો કે દર સન્ડેના હું આ ડિટોક્સ વોટર પીશ. તો ચાલો આપણે જાણીએ કે આપણે એ ડિટોક્સ વોટર કઈ રીતે બનાવશું. તો સૌથી પહેલાં તમારે લેવાનું છે આખા દિવસમાં જેટલું પાણી પીવો છો તેનાથી ડબલ જેટલું પાણી લેવું. એટલે કે જો તમે 1.5 લીટર પાણી પીતા હોય તો 2.5થી 3 લીટર જેટલું પાણી લો. તેમાં 2 ચમચી આખું જીરું અને 2 ચમચી આખા ધાણાને ખાંડી નાખવા, એટલે કે અધકચરું થઈ જાય ત્યાં સુધી ખાંડી નાખો. ત્યાર પછી જો તમને એસિડિટી કે બીજા કોઈ પણ પિત્તના રોગ ન હોય તો ચપટી એક સૂંઠ નાખવી. આ બધાને પાણીમાં નાખી દો.
અને એ પાણીને ખુલ્લી તપેલીમાં ધીમા ગેસ ઉપર ઉકળવા દો. જ્યાં સુધી આ પાણી છે તે અડધું ના થઈ જાય, એટલે કે 1.5 લીટર જેટલું થઈ જાય ત્યાં સુધી તેને ઉકળવા દો. એ પછી ગાળીને એ આખા દિવસ માટે એ જ પાણી પીવું જોઈએ. તો આ છે તમારું રિયલ ડિટોક્સ વોટર, કારણ કે આપણે એ પાણીને અડધું ઉડે ત્યાં સુધી ઉકાળ્યું છે. ઉકાળવાથી પાણી હલકું અને આપણી પાચન શક્તિને વધારે છે અને શરીરમાં રહેલા બીજા અપચાને પણ પચાવે છે. ત્યાર પછી આપણે તેમાં જે જીરું, ધાણા, સૂંઠ આ બધું નાખ્યું છે તે આપણા જૂના અપચાને પચાવીને દૂર કરે છે અને આપણા શરીરમાં ફ્રેશનેસ લઈ આવે છે. અને આ દિવસે તમારે જમવાનું પણ ઓછું જમવું, એટલે કે મગની દાળ, મગનું સૂપ, બાફેલું મગ આટલું જ ખાવું, જેનાથી તમારા શરીરમાં બચેલો કચરો પણ ધીમે ધીમે પોતાની રીતે પચીને બહાર નીકળી જાય છે. તો આ રવિવારે આ ડિટોક્સ વોટરને તમે ઘરમાં ટ્રાય કરી અને જરૂરથી કહેજો કે તમારી બોડીમાં શું ફેરફાર થયા છે. અને હવેથી તમે જ્યાં પણ સોશિયલ મીડિયામાં બીટ, કાકડી અને ગાજરવાળું ગમે તે પાણીને ડિટોક્સ વોટરના નામે જુઓ તો કમેન્ટ કરીને તેને જરૂરથી પૂછજો કે આનો રેફરન્સ કે ક્યાંય સ્ટડી થયેલી છે કે નહીં. તો ચલો મળ્યા આગળના વિડીયોમાં. જય ધન્વંતરી.